જો ખાંડવી બનાવતી સમયે તમારે લોટમાં ગાંઠા પડી જતા હોય કે પછી એકદમ પાતળી કાગળ જેવી ખાંડવી પથરાતી ન હોય કે પછી ખાંડવીના આ રીતે એકદમ પરફેક્ટ રોલ નીકળતા ન હોય, તો આજનો વીડિયો સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તમારી ખાંડવી પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે. તો ચાલો શરૂ કરીએ દરેક ગુજરાતીઓની મનપસંદ ગુજરાતી ખાંડવીની રેસીપી. આજનો વીડિયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખાંડવી બનાવવા માટે પરફેક્ટ માપ લેવું જરૂરી છે. પરફેક્ટ મેજરમેન્ટથી ખાંડવી બનાવશો તો પહેલી વારમાં ખાંડવી પરફેક્ટ બનીને તૈયાર થશે. ખાંડવી બનાવવા માટે સૌ પહેલાં 1 કપ અથવા 1 વાટકો બેસન લઈ લેશું. બેસનને અહીં ચાળીને જ લેવાનો છે. હવે 2 વાટકી ખાટી છાશ અને 1 વાટકી પાણી ઉમેરી દેશું. છાશ અહીં મારી ખાટી છે તો મેં 2 વાટકી છાશ અને 1 વાટકી પાણી ઉમેરેલું છે. તમે તેની જગ્યાએ 3 વાટકી છાશ પણ ઉમેરી શકો છો. 2 લીલા મરચાં અને 1 ટુકડો આદુનો ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર પાવડર ઉમેરી દેશું. મિક્સર જારનું ઢાંકણ ઢાંકી બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. તમે જોઈ શકશો જરા પણ ગાંઠા ન રહે તેવું બેટર તૈયાર થઈ ગયું છે. ગળણીની મદદથી તેને એક જાડા તળિયાવાળા વાસણમાં ગાળી લેશું. ખાંડવી આપણે આ રીતે જાડા તળિયાવાળા વાસણમાં બનાવીને તૈયાર કરવાની છે. આદુ અને મરચાંની કોઈ પણ કટકી પીસવામાં બાકી રહી ગઈ હોય તો તે ગળણીમાં નીકળી જશે અને તેની ફ્લેવર તો આ બેટરમાં આવી જ ગઈ છે. ચમચાથી આ રીતે તેને મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને ગેસ પર ગરમ કરવા માટે રાખી દેશું. ખાંડવી બનાવતી સમયે શરૂઆતમાં 5 મિનિટ સુધી ગેસની ફ્લેમને હાઈ રાખીશું. જેવું ખાંડવીનું બેટર ઉકળવા લાગશે એટલે તરત જ આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. હાથને જરા પણ બંધ રાખ્યા વગર આ રીતે ખાંડવીના બેટરને હલાવતું રહેવાનું છે, નહીંતર તળિયે આપણો બેસન બેસી જશે. તો 5 મિનિટ સુધી સતત આપણે તેને હલાવતા રહેશું. ખાંડવીના બેટરને હલાવતા 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો હવે આપણું બેટર એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. હવે હાથને બંધ રાખ્યા વગર ફરી પાછું આપણે 10 મિનિટ સુધી સતત તેને હલાવતા રહેશું. તો વચ્ચે વચ્ચે હું તમને બતાવતી રહીશ કે કયા સમયે ખાંડવીનું બેટર કેટલું ઘટ થઈ ગયું છે. આ સમયે ખાંડવીને ઉકળતા 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ફરી પાછું હાથને બંધ રાખ્યા વગર એક જ ડાયરેક્શનમાં આ રીતે 5 મિનિટ સુધી આપણે તેને ફેટતા રહેશું, કેમ કે હવે આ બેટર આપણું ખૂબ જ સરસ ઘાટું થઈ ગયું છે. તો તમે 1 મિનિટ માટે પણ હાથને બંધ રાખશો તો આ સમયે તેમાં ગાંઠા પડી જશે. ફરી પાછું 5 મિનિટ સુધી હું તેને સતત હલાવી લઈશ. 5 મિનિટ પછી વિડીયોમાં તમને આગળ બતાવીશ. ગેસને અત્યારે મેં ધીમો જ રાખેલો છે. ધીમા તાપ ઉપર જ આપણે ખાંડવી બનાવીને તૈયાર કરવાની છે, તો જ તમારી ખાંડવી પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે ખાંડવીના બેટરને ઉકળતા 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. 10 મિનિટ પછી તમે જોઈ શકશો આપણું ખાંડવીનું બેટર આ રીતે એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને બેટરમાં એકદમ સરસ શાઇનિંગ આવી ગઈ છે. પહેલાં કરતાં તેનો એકદમ કલર ચેન્જ થઈ જશે. ચમચાની મદદથી ફરી પાછું આપણે તેને 2થી 3 મિનિટ સુધી સતત હલાવતું રહેવાનું છે.
જરા પણ હાથ બંધ રાખશો તો તળિયે નીચે બેસી જશે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ સ્મૂથ ખાંડવીનું બેટર તૈયાર થયું છે. જરા પણ તેમાં ગાંઠા પડ્યા નથી. આ જ ખાસ સ્ટેપ છે ફ્રેન્ડ્સ. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ખાંડવી બનાવતા 12થી 13 મિનિટનો સમય લાગે છે, તેમાં જરા પણ આપણે હાથને બંધ રાખવાનો નથી, તો ખાંડવીમાં જરા પણ ગાંઠા નહીં પડે. ચમચાથી બતાવું તો બેટર આ રીતે રિબનની જેમ પડવા લાગ્યું છે. હવે આપણે તેને એક પ્લેટમાં થોડું બેટર ઉમેરી અને ચેક કરી લેશું. તો ફરી પાછું 2 મિનિટ સુધી હું તેને આ રીતે એકદમ સતત એક જ ડાયરેક્શનમાં હલાવતી રહીશ. વિડીયોમાં બતાવેલી રીત મુજબ તમે ખાંડવી બનાવશો તો તમારી ખાંડવી પહેલી વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે. આ રીતે થોડું પ્લેટમાં પાછળ બેટરને ફેલાવી દેશું અને એકાદ મિનિટ સુધી તેને પંખા નીચે ઠંડુ થવા રાખી દેવાનું. એકદમ સરસ પાતળું એવું ચમચીની મદદથી ફેલાવી દેવાનું છે. તો 1 મિનિટ પછી હું તમને બતાવીશ. તો 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તમે જોઈ શકશો, આ રીતે સહેલાઈથી આપણા બેટરમાંથી રોલ વળીને તૈયાર થાય છે. જો ખાંડવી આ રીતે બનીને તૈયાર થતી હોય તો આપણું ખાંડવી પાથરવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતે થોડું હાથમાં ફેરવીને પણ બેટરને ચેક કરવાનું, જરા પણ હાથમાં ચોટે નહીં એટલે આપણે ખાંડવી પાથરવા માટે તૈયાર છે. હવે એક થાળીમાં પાછળ થોડું તેલ લગાવી અને ખાંડવીનું બેટર એક એક ચમચા જેટલું તેમાં ઉમેરતા જશું અને એકદમ સરસ પાતળી એવી ખાંડવી ફેલાવી લેશું. જરૂર જણાય એટલું એટલું આપણે બેટર ઉમેરવાનું છે, એકી સાથે બધું ખાંડવીનું બેટર નહીં ઉમેરી દેવાનું. હવે ચમચાના પાછળના ભાગથી આ રીતે આપણે એકદમ સરસ પાતળી એવી ખાંડવી ફેલાવી લેશું. મેં અહીં મોટી થાળી હતી માટે 2 ચમચા જેટલું બેટર ઉમેરેલું છે અને આ રીતે આખી થાળીમાં આપણે તેને એકદમ સરસ પાતળું એવું ફેલાવી દેશું. ખાંડવી જેટલી પાતળી બને છે એટલી જ તે ખાવામાં ટેસ્ટી લાગે છે. ખાંડવીને તમારે કિચન પ્લેટફોર્મ ઉપર તૈયાર કરવી હોય તો પણ કરી શકાય છે, પરંતુ પછી આખું કિચન પ્લેટફોર્મ ખરાબ થાય છે, તેના લીધે થાળીમાં આપણે તૈયાર કરીએ છીએ. થાળી સાફ કરવી આપણે સહેલી પડશે. ચમચાની મદદથી આ રીતે આખી થાળીમાં મેં તેને ફેલાવી દીધું છે. હવે આ રીતે કોઈ પણ જાતનું તમારી પાસે પૂઠું હોય અથવા સનમાઇકાનો ટુકડો હોય તો તેની મદદથી ખાંડવીને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લેવાની છે. આ રીતે ખાંડવી તૈયાર કરશો એટલે એકદમ સરસ પાતળી કાગળ જેવી ખાંડવી બનીને તૈયાર થશે. શરૂઆતમાં આપણે પૂઠાને આ રીતે આડું રાખી અને ફેલાવવાનું છે અને ત્યાર પછી પૂઠાને આ રીતે ઊભું કરી અને વધારાનું એક્સ્ટ્રા જે પણ ખાંડવીનું બેટર હોય તે પૂઠામાં બધું જ લઈ લેવાનું છે. તમે જોઈ શકશો, બધું જ બેટર આ રીતે પૂઠામાં આવી જશે. હવે આપણે તેને 10 મિનિટ સુધી પંખા નીચે ઠંડી થવા રાખી દેવાની છે. 10 મિનિટ પછી આપણે ચાકુની મદદથી તેમાં કટ લગાવી લેશું. ગરમ ગરમ ખાંડવીને ક્યારેય નહીં કાઢવાની, નહીંતર ખાંડવી તમારી તૂટી જશે અને ખાંડવીના પરફેક્ટ રોલ વળીને તૈયાર નહીં થાય.
ચાકુની મદદથી આ રીતે આપણે થોડા થોડા અંતરે કટ લગાવી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ એવી આપણી ખાંડવી તૈયાર થઈ ગઈ છે. ચાકુની અણીથી આ રીતે આપણે તેને ખૂણાનો ભાગ હોય તેને અલગ કરી લેવાનો. ત્યાર પછી સહેલાઈથી આ રીતે રોલ વળીને તૈયાર થઈ જશે. તમને ઝૂમ કરીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ખાંડવીમાં શાઇનિંગ આવેલી છે અને પાતળી કાગળ જેવી ખાંડવી આપણી તૈયાર થઈ છે. બીજો રોલ પણ આ રીતે આપણે તૈયાર કરી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસિપી. વિડીયોમાં બતાવેલી રીત મુજબ તમે ખાંડવી બનાવશો ને તો તમારી ખાંડવી પણ પહેલી જ વારમાં આ રીતે પરફેક્ટ બનીને તૈયાર થશે. બધી જ ખાંડવીને એક એક કરી અને આપણે આ રીતે હળવા હાથે કાઢી લેવાની છે. તમને ઝૂમ કરીને બતાવું તો તમે જોઈ શકશો, માત્ર એક આંગળીની ઉપયોગથી જ આ રીતે આપણો રોલ વળીને તૈયાર થાય છે. થાળીમાં જરા પણ બેટર ચોટ્યું નથી કે એક પણ ખાંડવી આપણી તૂટી નથી. હવે આપણે ખાંડવીનો વઘાર કરવા માટે એક વઘારિયામાં તેલ ગરમ કરવા મેં પહેલાં જ રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને રાઈને એકદમ સરસ તેલ સાથે સંતળાવા દેશું. રાઈ બધી ફૂટી જાય ત્યાર પછી અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તલને પણ તેલમાં એકદમ સરસ સંતળાવા દેશું. હવે તૈયાર કરેલા આ વઘારને આપણે ગરમ ગરમ વઘાર જ ખાંડવી ઉપર રેડી દેવાનો છે. આ રીતે એક એક ચમચી જેટલો બધી ખાંડવી ઉપર વઘાર રેડી દેશું. ત્યાર પછી તેને થોડું સૂકા કોપરાના છીણથી ગાર્નિશિંગ કરીશું. તમને પસંદ હોય તો કોપરાનું છીણ ઉમેરવાનું, નહીં તો સ્કીપ પણ કરી શકાય. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.